અમદાવાદમાં કોલ્ડ પ્લેના કોન્સર્ટના કારણે ટિકિટના ભાવમાં તોતિંગ વધારો. 25 અને 26મી જાન્યુઆરી અમદાવાદમાં વિખ્યાત રોક બેન્ડ કોલ્ડ પ્લેનો કોન્સર્ટ છે, જેમાં દેશ વિદેશથી રોક મ્યુઝિકના ચાહકો અમદાવાદ આવશે, જેને લઈને મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદથી અમદાવાદ આવવા માટેના એરફેરમાં તોતિંગ વધારો થયો છે. મુંબઈ અમદાવાદનું વન વે એરફેર સામાન્ય દિવસોમાં 2800 રૂપિયાની આસપાસ હોય છે, પરંતુ કોલ્ડ પ્લે છે એ દિવસે મુંબઈ અમદાવાદનું વન વેનું એરફેર 11,000થી 22,000 સુધી પહોંચી ગયું છે. તો મુંબઈથી અમદાવાદની ટ્રેનની ટિકિટમાં પણ 300થી વધુનું વેઇટિંગ છે. ભારે ધસારાને જોઈને રેલવે મુંબઈ અમદાવાદ વચ્ચે બે સ્પેશિયલ ટ્રેન દોડાવવાની જાહેરાત કરી છે. અમદાવાદમાં કોલ્ડ પ્લેના કોન્સર્ટના કારણે ટિકિટના ભાવમાં તોતિંગ વધારો. 25 અને 26મી જાન્યુઆરી અમદાવાદમાં વિખ્યાત રોક બેન્ડ કોલ્ડ પ્લેનો કોન્સર્ટ છે, જેમાં દેશ વિદેશથી રોક મ્યુઝિકના ચાહકો અમદાવાદ આવશે, જેને લઈને મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદથી અમદાવાદ આવવા માટેના એરફેરમાં તોતિંગ વધારો થયો છે. મુંબઈ અમદાવાદનું વન વે એરફેર સામાન્ય દિવસોમાં 2800 રૂપિયાની આસપાસ હોય છે, પરંતુ કોલ્ડ પ્લે છે એ દિવસે મુંબઈ અમદાવાદનું વન વેનું એરફેર 11,000થી 22,000 સુધી પહોંચી ગયું છે. તો મુંબઈથી અમદાવાદની ટ્રેનની ટિકિટમાં પણ 300થી વધુનું વેઇટિંગ છે. ભારે ધસારાને જોઈને રેલવે મુંબઈ અમદાવાદ વચ્ચે બે સ્પેશિયલ ટ્રેન દોડાવવાની જાહેરાત કરી છે.